હેલો ફેમિલી, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે છે રવિવાર, રૂટીન પ્રમાણે કામ તો આવી ગયું છે રવિવારનું, જો પણ કરવાનું નથી આજે ને બહાર જવાનું હોય. જો અહીંયા ટ્રેનના પાટા સવાર થઈ ગઈ છે રવિવારની, જોઈ લ્યો. હાલો ફેમિલી, થોડુંક ગણવાનું છે, ગણીને આપણે હે ને દેવાઈ જવાનું હોય તો આપણે સવાર સવારમાં કામ થોડુંક ગણીને દઈ આવી, પછી જવાનું છે બારે. ફેમિલી બન્યા રહીજો વિડીયામાં. જો ફેમિલી, જો આ ભાઈ કામ કરવા આવી ગયા છે. આપણે કામ નથી કરવાનું. હાલો કેતો, હાલો બધાય, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કરવાનું કહી દો, હાલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આ અમારો ભાઈ કહે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો કરી દેજો મિત્રો, વાલા બટન દબાવી દેજો, એમાં કાંઈ ખર્ચો નથી. જો કામ કરે છે એ. હલે એક ભાઈ અહીંયા બે ગયા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા ને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર, એટલે સ્કૂલે રજા હોય, મોજ કરવાની.
હમ આનંદ કરવાનો જ. આપણે કા બાચકું તૈયાર થઈ ગયું છે ને હવે જાય આપણે બાચકું દેવા. શું માં તારે આવું?
હા તો બસ
થઈ ગયું. બાચકું ઉપાડીશ? હે ઉપાડ, હાલ ઉપાડ. હાલો હાલો, પડતા ને એલા. હાલો ફેમિલી, આપણે જઈએ નીચે. બન્યા રહીજો ફેમિલી વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે માતાજીના તાવામાં. તાવા પ્રસાદ લેવા. મેલડી માતાજીનો તાવો છે મિત્રની. આ જુઓ લોકેશન જુઓ તમે, આ છે માતાજીનું મંદિર, આ છે ધાર, આખી ધાર જ પડી છે. જો હમણાં ધાર માથે જઈને આપણે શૂટિંગ લઈ મસ્ત મજાનું. હું ને હીરવાભાઈ આવી ગયા તાવે તાવામાં પ્રસાદી લેવા. શું કે મેં હીરવા હિંચકા ખાધા? કેવું વાતાવરણ? આ ધાર જ છે ને, જો ભાઈ રે મોજ આવે એવું છે. જો
આવીને તોય કઈ વાંધો નહીં.
અહીં આવી તો કાંઈ ઘટે નહીં એવું છે. જો આ મંદિર છે, એક લોકેશન જોવો તમે, છે ને લોકેશન જબરજસ્ત.
ઉપર જઈને હજી મજા આવશે.
હાલો ફેમિલી, ઉપર જઈને આપણે બનાવી. જો મિત્રો, મસ્ત મજાના બોર આવી ગયા. જો આ હીરોભાઈ બોર ખાઈ હારા હીરો બોર. હાલા જો બોર છે ને, મજા આવે ખાવાની. જો કેટલા બોર છે,
આખું ઝાડવું ભરાઈ ગયું છે.
નકરા બોર છે. જો લાલ લાલ
ઘરે લઈ જઈને એમ થાય મિત્રો.
ઘરે લઈ જવા છે. જો આપણે બોર તોડી લઈ.
થેલી લઈ આવ્યા.
જો મિત્રો, ધારનું લોકેશન જો, અહીંયા બધા બોર ખાઈ રહ્યા છે. જો અહીંયા મિત્ર સર્કલ ઊભા છે, હે ને, અહીંયા બધા ઊભા છે. જો હલો મિત્રો, અમે ખાઈ લઈ થોડાક બોર, ત્યાં સુધી તમે સિનેમેટિકનો આનંદ માણો.
હેલો ફેમિલી, આપણે જઈ છે હવે ઘરે. જોઈ મારા પપ્પા ગાડી હકાલે છે.
જમીન ઘરે હો હવે.
હવ આનંદ મારી દીધો કા.
હા, તો આના ઉતાર લેવી,
અહીં મારો વિડીયો ઉતાર લેજે હો.
જોઈ લ્યો ફેમિલી.
અરે વાહ ભાનભાઈ વાહ.
તમારા મામાનો વિડીયો ઉતારો.
હા
મામા ભાઈ જોઈ જો તમે અમારા જમીન.
હા હા.
હેલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં.
હજી ત્રીસ કિલોમીટર કાપવાનું છે, ત્રીસ કિલોમીટર કાપવાનું છે.
હે ત્રીસ કિલોમીટર કાપવાનું છે ફેમિલી, બન્યા રહેજો વિડીયો.
હેલો ફેમિલી, આપણે આવી ગયા છે અમારા ગામમાં પ્રાચીન મંદિર એવા સુરજભાણ દાદાના દર્શન કરવા. જવો, સુરજભાણ દાદાનું મંદિર છે અહીંયા, બહુ પ્રાચીન છે, વર્ષો જૂનું મંદિર છે. એમ કહેવામાં આવે છે કે અહીંયા જમીનમાંથી નીકળેલું આ મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે. જો બહુ જૂનવાણી છે, વર્ષો પહેલાંનું મંદિર એમ ગઈઢિયા વખતનું છે. એમ કહે છે કે આ જમીનમાંથી પ્રગટ થયેલું મંદિર છે. આ સુરજભાણ દેવતા જે સાક્ષાત આપણે આ સુરજભાણ તપી રહ્યા ને સુરજભાણનું મંદિર છે.
દર્શન કરી લ્યો મિત્રો અહીંથી. જો આપણે રસ્તામાં આપણું ગામ આવતું હતું કે સુરજભાઈના મંદિરે કીધું દર્શન કરતા જાય. મારા હીરભાઈ પૈકે લાગી રહ્યા છે. જો હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. જો મિત્રો, આ કંઈક મંદિર છે આવું બાયણેથી. પાછળના ભાગમાં છે ને નાગબાઈ માતાજી બેઠા છે, માં મોણિયાવાળા નાગબાઈ માતાજી જો અહીંયા બેઠા છે અને આગળ સુરજભાણ બેઠા છે. અને એનો પ્રવેશ ગેટ છે. જય સુરજભાણ દાદા લખવાનો ભૂલતા નહીં, માં નાગબાઈ લખવાનો ભૂલતા નહીં. જય માતાજી લખી નાખજો મિત્રો. તરગડિયાના છે ને ખબર છે. આનો ઇતિહાસ કહેવા બેઠી તો ઘણો ટાઈમ લાગે એટલું છે, મોટો ઇતિહાસ છે. પણ બન્યા રહીજો વિડીયોમાં, કરી લીજો દર્શન માતાજીના, સુરજભાણ દાદાના. હાલો મિત્રો, જઈએ આપણે સીધા હવે ઘરે. ફેમિલી ઘરે આવી ગયા. ચાજુ રખડી ભાઈ ક્યાં ગયા? હોય તો ફેમિલી ઘરે આવી ગયા આપણે. સો કિલોમીટરનો રંગ કાપી નાખ્યો, થાકી ગયા ગાડી હાકે હાકે. તો ફેમિલી બન્યા રહીજો વિડીયોમાં આગળ. હેલો ફેમિલી, હા ભાઈ, હું ખીચડી ખાઈ રહ્યો છો ભાઈ? હે એ એ શું ખાસ? જો એટલે સાઈઝનો વ્હાઈટ ઉપાડ્યો હોય. શું ખાસ? હા એમ લાઈક કરવાનું પહેલાં કહેવાનું. બસ સાઈઝ હવે ઓછી, બસ લાઈકનું કહી દે. આ એમ હરખું કાંઈ શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, અહીંયા શું થઈ રહ્યું છે? ખજૂર શું ખાય?
પૂરા
ખજૂર ખજૂર ખાય છે. હાલો ભાઈ, રસોઈમાં કંઈક બની રહ્યું છે.
હજી ખાઈશ. આ રહ્યા ખજૂર, જોઈ લ્યો તમે.
ખજૂરનો ડબ્બો ભરાઈ ગયો, કદી પેશી ખાઈ લે આપણે. શેનું શાક છે?
શાક વટાણા.
વટાણાનું શાક છે. જો બે બે ગયા છે.
ખુલ જા.
ફેમિલી ઉઠીને હવે કમ્પ્લીટ તૈયાર હોટાના હોઈ ગયા હતા, પાંચ વાગ્યાના થાકી ગયા હતા.
આ એક કાઢ દે.
ફેમિલી, અહીંયા ભાઈ છે ને ટ્રેક્ટર હાકી રહ્યા છે. તમારે કોઈને ફેરા માટે જવું હોય ને તો ટ્રેક્ટરનો આપણે ફેરો કરી છીએ. મારા ભાઈ છે ને ટ્રેક્ટરનો ફેરો કરે છે. જો ટ્રેક્ટરનો ફેરો કરે છે ને, શું ભરવા જવાનું? રેતી ભરવા, રેતી ભરવા, કાંકરા ભરવા જવાનું છે. જે કોઈ ભાઈઓને કપસીની જરૂર હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. હાલો ફેમિલી, હવે આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે છે ને, હા હાલો આવી ગયો જો પાછો.
જો આવી ગયો ને, શું કરતો હતો? તો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘંટડી બટન દબાવી દેજો મારા વાલા, સપોર્ટ કરજો. તો મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.